આજે અવળચંડુ સંસારનું વૃક્ષ વિશે વાત કરવી છે. સામાન્ય રીતે સમાજમાં જ્યારે કોઈ મરણનો પ્રસંગ આવે ત્યારે 15મો અધ્યાય બોલવામાં આવે છે. તેને પુરુષોત્તમ અધ્યાય કહેવામાં આવે છે. પુરુષોત્તમ નામ યોગ આવું અહીંયા કહેવામાં આવે છે. અને પ્રશ્ન એ થાય છે, કેમ 18મો નહીં ને 15મો જ શા માટે આવું? તેનું મુખ્ય કારણ એ છે કે તેનું અધ્યાયમાં આ દુઃખદાયી સંસારમાં નાશવંત અને નાશવંત એવા સંસારમાં જન્મ મરણના ચક્કરમાંથી છૂટવામાં રસ્તો બતાવે છે. એટલું જ નહીં, મૃત્યુ પછી આત્મા ક્યાં જશે તેનું સત્ય પણ ખુલ્લું કર્યું છે અને કેવી રીતે જાય છે તેનું વિજ્ઞાન ભગવાને ખુલ્લું કર્યું છે. અને પુરુષ આત્મામાંથી પુરુષોત્તમ પરમાત્મા બનવાનો રસ્તો બતાવ્યો છે. અને ભગવાને શરૂઆતમાં એક જ અવળચંડા વૃક્ષની વાત કરી છે. તે વૃક્ષ છે ભૌતિક સ્વરૂપે સંસારરૂપી જોવા મળતું વૃક્ષ, જેને અવલૌકિક વૃક્ષ છે, તેને અવલૌકિક વૃક્ષ કહેવામાં આવે છે. તેને ઉપર મૂળ, નીચે તરફ શાખા હોય છે. ઉપર મૂળ હોય છે, નીચે તરફ શાખા હોય છે. તે શાખા સંસારરૂપી અશ્વત્થ તે વૃક્ષને અવયવ કરે છે અને વેદ તેના પાંદડા છે. અને જો આ સંસારનું વૃક્ષ જે જાણે છે, વેદોને જાણનારો છે, તે સંસારનું વૃક્ષ ત્રણ ગુણોમાં રહેલું છે: રજસ, તમસ અને સત્વ. આ દ્વારા ફેલાયેલી વિષયરૂપી કૂપળો ને શાખાઓ નીચે, મધ્યમાં, ઉપર બધી જ બાજુ ફેલાયેલી છે. એટલે આ સંસારનું અવળચંડુ વૃક્ષ કહેવામાં આવે છે. અને અર્થાંક આ સંસારમાં વૃક્ષરૂપ જેવું જોવા મળતું નથી, જેનું શરૂઆત પણ નથી અને તેનો અંત પણ નથી. કારણ કે તેમને કહ્યું છે કે સ્થિર પણ નથી. અને હે અર્જુન, આ દૃઢ મૂળવાળા સંસારરૂપી અશ્વત્થ વૃક્ષને દ્રઢ વૈરાગ્ય રૂપી કાપી નાખીને નીચેથી શસ્ત્રને કાપી નાખ, તો પછી મૂળ ઉપર ઉગવાનો પ્રશ્ન આવશે નહીં. એટલે આજ પૂરતું આટલું. જય શ્રી રામ.